વડોદરાથી મહત્વના સમાચાર, જે ગઈકાલે સાંજની ઘટના છે. વડોદરાના GSTVના પત્રકાર પર જે LRD જવાને રોફ દર્શાવ્યો, દંડા વરસાવ્યા. સવાલ એ છે કે લોકતંત્રની જે ચોથી જાગીર છે, ચોથો સ્તંભ છે, એ જ રીતે પોલીસ કર્મીની જવાબદારી છે લોકોની રક્ષા કરવા માટેની, પરંતુ એ જ પોલીસકર્મી, એ જ પોલીસ અધિકારી વર્દીના રોફથી જો એક પત્રકાર પર દંડા વરસાવે તો સામાન્ય જનતાનું શું? વડોદરા પોલીસનો વરવો ચહેરો સામે આવ્યો છે. ગણેશ વિસર્જનની રાત્રે વડોદરા પોલીસના LRD જવાને GSTVના મીડિયાકર્મી પર હિચકારો હુમલો કર્યો અને પોલીસે કરેલા હિચકારા હુમલામાં GSTVના પત્રકારના હાથે ફ્રેક્ચર તેમજ બેઠો માર છે. કોઈ રીઢા ગુનેગાર સાથે જે રીતે વર્તન થતું હોય તે રીતે LRD જવાન મીડિયાકર્મી પર દંડા લઈને તૂટી પડ્યો. આટલી જ વાત અટકતી નથી, મીડિયાકર્મીની ફેંટ પકડી અને અંદર ખેંચી ગયો. ખાખી વર્દીના રોફમાં આવેલા LRD જવાને ગલીમાં મવાલી કે કોઈ લુખ્ખા તત્વો સાથે વર્તન કરતો હોય તે રીતે ગાળાગાળી પર ઉતરી આવ્યો. હદ તો ત્યારે વટી ગઈ કે શહેરમાં ફરજ બજાવતા પીએસઆઈ અલ્પેશ પટેલ પણ આવ્યા હતા, તેમ છતાં LRD જવાનને આ પીએસઆઈએ છૂટો દોર આપ્યો. મીડિયાકર્મીએ ઉપરી અધિકારીને ફરિયાદ કરવાનું કહેતા LRD જવાન વધુ દાદાગીરી પર ઉતરી આવ્યો અને મીડિયાકર્મીએ અમારા પત્રકારે તેનું ઓળખ કાર્ડ પણ આપ્યું, છતાં પણ દંડા વરસાવ્યા. સવાલ એ છે આવા કર્મચારીઓ સામે કે વડોદરામાં પણ ઘણી જગ્યાએ દારૂના અડ્ડા ચાલે છે. જો દબંગાઈ દર્શાવી હોય, દબંગાઈ બતાવી હોય તો ત્યાં જઈને બતાવો. ઘણી બધી વખત નિર્ભય સત્યથી અમે એક માધ્યમ તરીકે અહેવાલો દર્શાવતા આવ્યા છીએ. એવી તો કેવી દબંગાઈ કે તમે એક પત્રકાર પર આ રીતે હુમલો કરો. થોડી થોડી વાર પહેલા વડોદરા શહેરના કમિશનર સાથે પણ વાત થઈ. કમિશનરે પણ બાહેંધરી આપી છે કે તપાસ થશે અને કડક કાર્યવાહી થશે. પરંતુ એક LRD જવાને દંડો ઉઠાવ્યો તો જે પીએસઆઈ ત્યાં ઉપસ્થિત છે તેને મૌન રહી, તેનો મતલબ એમ થયો કે છૂટો દોર આપ્યો. ઘણી બધી એવી સમસ્યા છે વડોદરામાં. આવા પોલીસ કર્મીઓ, આવા જ અધિકારીઓના કારણે સમગ્ર પોલીસ ખાતાનું નામ બદનામ થાય છે. આવા પોલીસ અધિકારી સામે એક્શન લેવાવા જોઈએ, કેમ કે જે તમામ હદ વટાવી છે એ હદ તમને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. ડાબા હાથમાં ફ્રેક્ચર છે, આ સિવાય શરીરમાં અન્ય જગ્યાએ પણ બેઠો માર વાગ્યો છે.
વડોદરામાં જે રીતે ગણેશ વિસર્જનની પ્રક્રિયાઓ ચાલી રહી હતી, વડોદરામાં ખૂબ સારી રીતે ગણેશ વિસર્જનની પ્રક્રિયાઓ ચાલતી હતી. મીડિયા પણ આનું કવરેજ કરી રહ્યું હતું. દરમિયાન જ્યારે રાત્રે જે 12:45થી 1 વાગ્યાનો સમય જે માંડવી રોડ પરથી અમે વધુ કવરેજ અર્થે પસાર થઈ રહ્યા હતા, ત્યારે રોડ પર જે રીતે બેરિકેટિંગો મૂકવામાં આવ્યા હતા, રોડ પર જે બેરિકેટિંગો ગણપતિની સવારી બિલકુલ બંધ થઈ ગઈ હોવા છતાં પણ એ જે મૂકવામાં આવ્યા હતા, ત્યારે જ્યારે અમે આ એક કોન્સ્ટેબલને વિનંતી કરી કે અમને આગળ જવા દે, અમારે કવરેજ માટે જવું છે, ત્યારે આ કોન્સ્ટેબલ જે ગણેશ વરદાજી જે છે, LRD છે અને ટ્રાફિકમાં ફરજ બજાવે છે, તેને અમને જ્યારે અમે ગાડી ફૂટપાથ પરથી અમે લેવાનો પ્રયાસ કર્યો, ફૂટપાથ પરથી ગાડી લઈને આગળ નીકળ્યા, કારણ કે રૂટીન બધા જ એ રીતે જઈ રહ્યા હતા, તો અમે પણ બેરિકેટિંગ બંધ હતું તો અમે રકઝક ના કરી, અમે આ રીતે આગળ નીકળવાનો પ્રયાસ કર્યો. તો આ ગણેશ વરધાજી અમારી ગાડીની આગળ આવી ગયા, ચાવી કાઢી લીધી અને ત્યારબાદ એમને કીધું જે થાય એ કરી લો, તમારે જે અધિકારીઓને વાત કરવી એને કરી લો. એટલે ત્યારબાદ મેં એમને એમ કીધું કે સાહેબ, તમે આ ચાવી કાઢી લો છો, આ ખોટું કરો, ચાવી પાછી આપી દો. તો દરમિયાન કહાસુની થઈ. આ સમગ્ર ઘટના બાદ એક મારા મિત્ર છે પીએસઆઈ અલ્પેશ પટેલ, તેઓ ત્યાં આવી પહોંચ્યા. હું એમને આ વાત કરી રહ્યો હતો, એ દરમિયાન એમની હાજરીમાં જ જે છે ગણેશ વરધાજી ક્યાંકથી દંડા લઈ આવ્યા અને મારા પર 6થી 7 દંડા એને મારી દીધા. અને મારી દીધા પછી અન્ય સાથી પોલીસવાળા કહી રહ્યા હતા કે એને હજી મારો ને ત્યારબાદ એને સીપી સાહેબ પાસે લઈ જાઓ. એટલે જ્યાં આગળ સીપી સાહેબ બેઠા હતા ત્યાં આગળ મને રીતસર પકડીને આરોપી હોઉં તેમ એ રીતે મને લઈ જવામાં આવ્યો. અને ત્યારબાદ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જે પોલીસ કમિશનર છે એ બિલકુલ કોઓપરેટિવ રહ્યા અને એમને પ્યોરલી મીડિયા સાથે વાત કરી અને ખુદ પેલા પાસે માફી પણ, જે ગણેશ વરધાજી પાસે માફી પણ મંગાવી. પણ સૌથી ચોંકાવનારી વાત એ છે કે એમને પોલીસ કમિશનર સમક્ષ આ જે ગણેશ વરધાજીએ ખોટું બોલ્યા કે મેં એક જ દંડો માર્યો છે, જ્યારે મેં એમને બતાવ્યું કે આ મને આટલી જગ્યાએ એમને મારા પર એસોલ્ટ થયો છે અને અચાનક આ રીતે દંડા મારવામાં આવ્યા છે અને ઉપરાંત એવું કહેવામાં આવે છે મને કે તારાથી થાય એ કરે, એટલે મેં તો કોઈ કાર્યવાહી આના માટે કરી નથી, પણ પરંતુ તેમ છતાં પણ આ જે ઘટનાક્રમ થયો છે એ મારા માટે સૌથી ચોંકાવનારો છે.
તો LRD જવાન કહે છે એક જ દંડો માર્યો. કદાચ LRD જવાન પણ ઘરે બેઠા ટીવી પર આ દ્રશ્યો જોઈ રહ્યા હશે તો ખ્યાલ આવી ગયો છે. આમ તો તેની ભૂલ તેને ખ્યાલ છે, પરંતુ જે રીતે પીએસઆઈની હાજરીમાં એક ગુંડા જેવું વર્તન, એક માધ્યમ તરીકે અમે સવાલ પૂછીએ છીએ, પત્રકાર છે, બુટલેગર નહીં, કોઈ લુખ્ખા તત્વો નહીં કે જેના પર તમે આ રીતે દંડા વરસાવો. કમિશનર સાથે પણ વાત થઈ, કમિશનરે એક્શન લેવાની વાત કરી છે, જવાબદાર સામે કાર્યવાહીની વાત કરી છે, પરંતુ પીએસઆઈની હાજરીમાં જો આ રીતે દંડા વરસાવે, ફેંટ પકડીને ગલીમાં લઈ જાય, આ પ્રકારનું વર્તન કરે, તો સામાન્ય જનતા પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે શું આશા રાખે?